સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. સરસ મજાની મિત્રો સરકારની યોજના આવી ગઈ છે ખેડૂતો માટે, ખાસ કરીને સનેડો ખરીદવા માટે સરકાર છે રૂપિયા પચીસ હજારની સહાય આપે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા અંદર વાત કરીએ ખેડૂતો માટે એક સરસ મજાની યોજના એટલે કે સનેડો ટ્રેક્ટર ખરીદવા માટે છે સરકાર વિશેષ સબસિડી આપે છે. મિત્રો વાત કરીએ મિત્રો રાજ્યના ખેડૂતોને છે સનેડો કૃષિ સાધન છે ખરીદી કરવા માટે વિશેષ right and self propelled multipurpose આવે છે સનેડો, એના માટે રૂપિયા પચીસ હજારની સહાય છે આપવામાં આવે છે. સનેડો ટ્રેક્ટર ખરીદવા માટે ખેડૂતોને છે ખાસ કરીને પચીસ હજાર રૂપિયાની સહાય છે મિત્રો આપવામાં આવે છે. જેના ફોર્મની વાત કરીએ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ છે તમારે ઓનલાઈન ભરવાના છે. મિત્રો ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ ત્રીસ નવ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. આઈ ખેડૂતના માધ્યમ ઉપર છે તમારે ફોર્મ ભરવાના રહેશે, વહેલા તે પહેલાંના ધોરણે રહેશે. મિત્રો ખાસ કરીને ખેડૂતો માટે વિશેષ સનેડો ખરીદવો હોય તો એના માટે ફોર્મ છે શરૂ થઈ ગયેલા છે. વધારે માહિતી માટે ખાસ તમે આઈ ખેડૂત પોર્ટલનો પણ સંપર્ક કરી શકો છો અને વિશેષ તમામ પ્રકારની સરકારની જે યોજનાઓ છે મિત્રો, નાના મોટી તમામ યોજનાઓ છે આ ચેનલના માધ્યમથી મળતી રહે તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકોન આવે છે એને પણ પ્રેસ કરવાનું ભૂલતા નહીં. મિત્રો તમામ પ્રકારની યોજનાની માહિતી છે વિશેષ વહેલા તે મળતી.